ઉપવાસ માટે કંઈક મજેદાર, ટેસ્ટી અને ઝડપી બનાવવું હોય તો આ રેસીપી જુઓ. આપણે બનાવીશું ફરાળી ઇન્સ્ટન્ટ ઉત્તપમ. ઉપવાસમાં ભૂખ લાગી હોય અને કંઈક ફટાફટ બનાવવું હોય તો આ માત્ર 10 જ મિનિટમાં બની જશે. અડધો કપ જેટલો મોરૈયો ચાળી સાફ કરીને મેં લીધો છે. તો આને ફરાળી ચોખા પણ કહેવાતા હોય છે. એની અંદર 1/4 કપ જેટલા સાબુદાણા ઉમેરી લઈએ. મિક્સર જારમાં લઈ અને દરદરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે, મીન્સ આનો લોટ બનાવી લેવાનો છે. તો અહીંયા પીસાઈ ગયું છે, એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે અડધો કપ જેટલા કાચા સિંગદાણાને શેકી છોતરા ઉતારી લીધા છે, એ આપણે મિક્સર જારમાં લઈ દરદરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો અહીંયા દરદરા ગ્રાઇન્ડ થઈ ગયા છે, એને લોટમાં ઉમેરી લેવાના છે. તેની અંદર 1.5 ટીસ્પૂન સિંધવ નમક એડ કરીએ. અહીંયા મરી પાવડર લીધો છે અડધી ટીસ્પૂન, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર અને ફ્રેશ લીલા ધાણા જે મેં 1/4 કપ જેટલા લીધા છે. અડધો કપ જેટલું બટાકાનું છીણ લીધું છે. સફેદ તલ લીધા છે 1 ટીસ્પૂન અને 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, મીઠા લીમડાના પાન 6થી 7 નંગ સમારીને લીધા, 1 નંગ ટામેટું ઝીણું કટ કરીને લીધું છે. હવે બટાકાનું છીણ છે એની જગ્યાએ તમે દૂધીનું છીણ પણ લઈ શકો છો. અડધો કપ દહીં લીધું છે. તો બટાકાનું જે છીણ છે એ અડધો કપ મીન્સ એક મીડિયમ સાઇઝનું બટાકું. હવે અહીંયા બાઉલ મેં મોટું લઈ લીધું છે, નાનું બાઉલ પડતું હતું એટલે મિક્સિંગ કરતાં ફાવે નહીં એટલે મોટું બાઉલ લીધું. હવે એની અંદર 1 કપ જેટલું, 1 કપમાં થોડુંક ઓછું એટલું પાણી જશે. તો એ રીતે બેટર તૈયાર કર્યું. તો મિક્સ કરી લીધું છે. મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી એને 15થી 20 મિનિટ રેસ્ટ આપવાનો છે. તો અહીંયા ગેસ ઓન કરીને એક નોનસ્ટિક પેનમાં થોડું ઘી ગરમ કરવા મૂક્યું છે, 1 ચમચી જેટલું. એની અંદર સફેદ તલ લીધા છે. તો આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના અને એની અંદર આ રીતે ઉત્પમને પાથરી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો અહીંયા જાડા પાતળા તમને જેટલા ગમે એવા તમે પાથરી શકો છો. ઉપરથી તલ સ્પ્રિંકલ કરી દઈએ.
તો આ જે ઉત્પમ છે એ નોનસ્ટિક પેનમાં જ બનાવવાના. ઢાંકણ ઢાંકી દઈએ એટલે જલ્દી થઈ જાય. તો 3-4 મિનિટમાં સરસ નીચેથી શેકાઈ જાય, એકદમ બ્રાઉન થઈ જાય પછી જ પલટાવવાનું, નહીં તો તૂટી જશે. તો અહીંયા પલટાયું અને હવે બીજી સાઈડ પણ થોડીવાર થવા દઈશું. ચારે બાજુ ઘી મૂકી દીધું બીજી સાઈડ પણ, અને સરસ શેકાઈ જાય બીજી સાઈડ એટલે ઉતારી લઈશું. તો આ રીતે બધા જ ફરાળી ઉત્પમ ઉતારી લેવા બનાવીને. તો હવે સર્વ કરી દઈએ. એને ફરાળી ચટણી સાથે મેં સર્વ કર્યા છે. કોથમીર દહીંની ચટણી મેં બનાવીને રાખી છે, એની સાથે સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.